ઉપરથી ક્રિસ્પી અને અંદરથી soft. Hello friends, welcome to Kitchen Art. Friends, આજે આપણે એક કપ સૂજીમાંથી આખા પરિવાર માટે નાસ્તો બનાવીશું. ખાવામાં એટલો ટેસ્ટી લાગશે કે એકવાર બનાવશો તો વારંવાર બનાવવાનું મન થશે. ઝટપટ બની જશે અને બધાને ખૂબ જ ભાવશે. વળી આ નાસ્તો ઘરમાં રહેલા ઇન્ગ્રીડિયન્ટ્સમાંથી જ બની જાય છે. ખૂબ જ ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સથી આજે આપણે આ નાસ્તો બનાવીશું. રેસીપી સારી લાગે તો લાઇક અને શેર કરજો. મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો અહીંયા સૌથી પહેલાં આપણે ગેસ ચાલુ કરીશું અને એક નોનસ્ટિક પેન લેશું. તેમાં આપણે 2 કપ જેટલું પાણી એડ કરશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે મેઝરમેન્ટ માટે કોઈપણ કપ અથવા તો વાટકી સેટ કરી લેવાની છે અને તે જ વાટકીના માપથી હવે આપણે 1 કપ જેટલી સૂજી લેશું. માર્કેટમાં બે પ્રકારની સૂજી આવે છે, જાડી અને ઝીણી. અહીંયા આપણે ઝીણી સૂજીનો ઉપયોગ કરવાનો છે અને જો ઝીણી સૂજી ન હોય તો તમારે મિક્સર જારમાં જાડી સૂજીને પલ્સ મોડ ઉપર ચલાવશો એટલે ઝીણી સૂજી બનીને રેડી થઈ જશે. તો હવે બસ પાણીમાં આપણે સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું અને 1 ચમચી જેટલું તેલ એડ કરી દઈશું. આ રીતે તેલ એડ કર્યા પછી આ રીતે આપણે તવેથાથી તેને હલાવી લેશું અને બસ લો ફ્લેમ ઉપર આ પાણીને આપણે ગરમ કરવાનું છે. પાણી સરસ ગરમ થઈ જાય અને એક ઉભારો આવે એટલે તેમાં આપણે 1 કપ જેટલી સૂજી એડ કરશું. તો ફ્રેન્ડ્સ, હવે તમે જોઈ શકો છો, પાણી આ રીતે સેજ ઉકળવા લાગે એટલે તેમાં આપણે સૂજી એડ કરી દઈશું અને બસ અહીંયા હવે બીજા એક પણ ઇન્ગ્રીડિયન્ટ્સનો ઉપયોગ કર્યા વગર તેને આ રીતે સ્પેચ્યુલા અથવા તો તવેથાથી મિક્સ કરી લેશું. જેમ જેમ આપણે લો ફ્લેમ ઉપર તેને આ રીતે પકાવશું એટલે એક જ મિનિટમાં સૂજી છે એ બધું પાણી એબ્ઝોર્બ કરી લેશે અને સરસ એક ડો બનીને રેડી થઈ જશે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, જેમ જેમ હું હલાવતી જાઉં છું તેમ તેમ મિશ્ર છે એ ઘટ થતું જાય છે અને આ રીતે મિશ્ર એકદમ સરસ ઘટ થઈ જાય પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો હવે તમે જોઈ શકો છો, મિશ્ર છે એ પેન છોડવા લાગ્યું છે. બસ ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું. હવે આ જ પેનમાં તેને ઠંડુ થવા માટે રાખીશું. 5 મિનિટ પછી તેમાં આપણે બાફેલા બટેટા એડ કરશું. તો ફ્રેન્ડ્સ, મેં અગાઉથી મીડિયમ સાઇઝના 2 બટેટાને બાફીને આ રીતે મેશ કરી લીધા છે. બટેટાના માવાને આપણે આ મિશ્રમાં એડ કરી દઈશું અને સાથે તેમાં ચોખાનો લોટ એડ કરશું. તો હું અત્યારે 3 ચમચી જેટલો ચોખાનો લોટ એડ કરું છું બાઇન્ડિંગ માટે અને આ નાસ્તાને ક્રિસ્પી બનાવવા માટે અહીંયા આપણે ચોખાનો લોટ એડ કરશું. બટેટાના માવાથી આ નાસ્તો અંદરથી એકદમ સોફ્ટ બનશે અને ચોખાનો લોટ એડ કરવાથી ઉપરથી એકદમ સરસ ક્રિસ્પી બનશે. તો ફ્રેન્ડ્સ, બસ હવે આપણે હાથેથી તેને આ રીતે મસળતા જઈશું અને એક સરસ ડો બનાવીને રેડી કરીશું. તો અહીંયા આપણે બીજું કંઈ પણ ઉમેર્યા વગર આ રીતે ફ્રેન્ડ્સ, આ રીતે બનાવેલો સૂજીનો નાસ્તો એકદમ સરસ ટેસ્ટી લાગે છે. ચા સાથે તેમજ ટમેટો કેચઅપ સાથે તમે તેને એન્જોય કરી શકો છો. તો અહીંયા આપણો સરસ લોટ બંધાઈને રેડી છે. બસ હવે તેમાંથી આપણે એક મોટો લુવો લઈ લેશું અને આ રીતે લુવો લઈને તેને પાટલા ઉપર આપણે વણીશું. તો પાટલાની મદદથી આપણે તેને વણી લેશું. તો પાટલા ઉપર આપણે થોડુંક તેલ લગાડી લેશું અને બસ એક જાડી રોટલી બનાવીને રેડી કરીશું. તો આ રીતે આપણે પાટલા અને વેલણની મદદથી તેને વણી લેશું અને વણ્યા પછી તેને ચાકુની મદદથી કટ કરી લેશું. આ રીતે જાડી મોટી રોટલી વણાઈ જાય એટલે ચાકુની મદદથી સાઈડમાં આપણે આ રીતે કટ લગાડી લેશું અને એક ચોરસ આકાર આપીશું. સાઈડના ભાગને આ રીતે દૂર કરી લેશું. હવે તેમાં આપણે ફરીથી ચોરસ આકાર આપીશું. તો આ રીતે સેન્ટરથી આપણે તેને કટ કરી લેશું. તો આ રીતે 3 ભાગમાં તેને ડિવાઈડ કરી લેશું અને 3 ભાગમાં આ રીતે કટ લગાડ્યા પછી ફરીથી આપણે આ રીતે 3 ભાગમાં તેને ડિવાઈડ કરી લેશું. તો આ રીતે આપણે નાસ્તાનો શેપ આપીશું અને નાસ્તાની થિકનેસ કેવી રાખવાની છે તે પણ હું તમને બતાડું છું. બસ આ થિકનેસ જ આપણે રાખવાની છે. તો બધા લોટમાંથી આપણે આ રીતે નાસ્તાને શેપ આપી દઈશું અને આ રીતે શેપ આપ્યા પછી તેમાં આપણે એક ડિઝાઇન બનાવીશું. તો બિસ્કિટમાં જે રીતે ડિઝાઇન હોય છે તે રીતે અહીંયા આપણે આ નાસ્તામાં પણ ડિઝાઇન આપીશું. તેના માટે આપણે ચાકુનો ઉપયોગ કરીશું. તો ચાકુનો જે જાડો ભાગ હોય તેનાથી આપણે આ રીતે ડિઝાઇન પાડી લેશું. તો ફ્રેન્ડ્સ, હાઇડ એન્ડ સીકમાં જે રીતે ડિઝાઇન આવે છે તે રીતની ડિઝાઇન મેં અહીંયા આ નાસ્તામાં બનાવેલ છે. તમને નજીકથી બતાવવાનો પ્રયત્ન કરું છું. તો નાસ્તાને સરસ લુક આપવા માટે આપણે આ રીતની તેમાં ડિઝાઇન પાડી લેશું. તો રેડી કરેલા ચોરસમાં આપણે આ રીતે ડિઝાઇન બનાવીને રેડી કરીશું. તો ફ્રેન્ડ્સ, મેં અહીંયા બધા નાસ્તામાં આ રીતની ડિઝાઇન બનાવીને રેડી કરી લીધી છે. એકદમ સુપર લુક લાગશે જ્યારે તમે આ નાસ્તાને ફ્રાય કરશો. તો અહીંયા આપણે સેલો ફ્રાય અથવા તો ડીપ ફ્રાય અથવા તો તમે તેને ઓવનમાં બેક પણ કરી શકો છો. તો આજે આપણે તેને ફ્રાય કરીશું. તેના માટે આપણે ખૂબ જ ઓછું તેલ લેશું અને તેલ સરસ ગરમ થઈ જાય એટલે તેને આ રીતે એડ કરી દઈશું. તેલમાં આ રીતે એડ કર્યા પછી મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર તેને તળીશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે નાસ્તાને ફ્રાય કરતાં ખૂબ જ ઓછો સમય લાગે છે. એક બાજુ સરસ પાકી જાય એટલે તેને તવેથા અથવા તો ચમચીથી પલટાવી લેશું. તો આ રીતે તેને આપણે સેલો ફ્રાય કરીશું અને સેલો ફ્રાય કર્યા પછી નાસ્તો જ્યાં સુધી એકદમ ગોલ્ડન બ્રાઉન કલરનો રેડી ન થાય ત્યાં સુધી તેને આ રીતે સેલો ફ્રાય કરીશું. તો ફ્રેન્ડ્સ, તમે હવે જોઈ શકો છો, આપણો નાસ્તો બનીને રેડી થઈ ગયો છે. આ રીતે તે ગોલ્ડન બ્રાઉન કલરનો થાય એટલે તેને આપણે તેલમાંથી કાઢી લેશું. તો ફ્રેન્ડ્સ, હવે આપણે તવેથા અથવા તો ઝારાની મદદથી તેને તેલમાંથી દૂર કરી લેશું. તો ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવો સૂજીનો નાસ્તો બનીને રેડી છે. તો ચાલો હવે તેને એક પ્લેટમાં લઈ લેશું અને આ રીતે પ્લેટમાં લીધા પછી હવે તેને વધારે ટેસ્ટી બનાવવા માટે આપણે બે અલગ અલગ ફ્લેવરના મસાલા બનાવીશું, જેથી કરીને આ નાસ્તો છે એ વધારે ટેસ્ટી બનશે. તો આ નાસ્તાને વધારે ટેસ્ટી બનાવવા માટે સૌથી પહેલાં આપણે ગ્રીન મસાલો બનાવીશું. તેના માટે અહીંયા આપણે લીલી ચટણીનો પાવડર લઈશું. આ પાવડર કઈ રીતે બનાવવો તેની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈ, તમે ત્યાંથી જોઈ શકો છો. ચપટી તેમાં આમચૂર પાવડર નાખશું અને થોડોક તેમાં આપણે એડ કરશું સંચર પાવડર. બસ આટલી વસ્તુ એડ કર્યા પછી આ મસાલાને આપણે રેડી કરેલા નાસ્તા ઉપર સ્પ્રેડ કરી દઈશું. આ રીતે સ્પ્રેડ કર્યા પછી તેને આપણે હલાવી લેશું. તો તેને શેક કરવા માટે આ રીતે ડીશનો આપણે ઉપયોગ કરીશું. ફ્રેન્ડ્સ, હવે આ નાસ્તો એટલો ટેસ્ટી બની ગયો છે કે બધાને ખૂબ જ ભાવશે. તો ચાલો આપણે બીજો મસાલો બનાવીશું. તેના માટે આપણે કાશ્મીરી લાલ મરચું પાવડર લેશું, તેમાં ચાટ મસાલો એડ કરીશું. ચાટ મસાલો ન હોય તો તમે આમચૂર પાવડર અને સંચર પાવડર આ રીતે એડ કરી શકો છો. બસ તેને પણ સારી રીતે મિક્સ કરી લેશું અને તેને રેડી કરેલા નાસ્તા ઉપર સ્પ્રેડ કરી દેશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે તમે બે અલગ ફ્લેવર સાથે આ નાસ્તો બનાવી શકો છો અને એકદમ ટેસ્ટી લાગે છે. તો તેના અવાજથી તમને ફ્રેન્ડ્સ ખ્યાલ આવશે કે આપણો નાસ્તો કેટલો ક્રિસ્પી રેડી થયો છે. જોવામાં જેટલો સરસ લાગે છે, ખાવામાં પણ એટલો ટેમ્પટી લાગશે આ નાસ્તો. તો ઉપરથી જેટલો કુરકુરો છે નાસ્તો, અંદરથી એટલો જ સોફ્ટ છે. તમને તોડીને પણ બતાવું છું. મારી ગેરંટી છે કે આખા પરિવારને આ નાસ્તો ખૂબ જ ભાવશે અને જો એકવાર તમે આ નાસ્તો બનાવશો તો વારંવાર બનાવવાનું મન થશે. એટલો ટેસ્ટી આ નાસ્તો બનીને રેડી થયો છે. તો ફ્રેન્ડ્સ, આ નાસ્તાને તમે ચા સાથે તેમજ ટમેટો કેચઅપ સાથે સર્વ કરી શકો છો. આજની રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો અને યુઝફુલ લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ, મિત્ર અને ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching. ફરી મળીશું એક નવી રેસીપી સાથે.